નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બે સ્ત્રીઓનો ઝઘડો બનેલ એક સત્ય ઘટના વિશે. એક દિવસે રાજા દરબાર ભરીને બેઠો છે, એટલામાં જશોદા નામની એક નારી આવીને વિનયથી પોતાની ફરિયાદ રજૂ કરી જણાવ્યું કે, અહો અદલ ન્યાયવંત બિરબલ, હાલમાં આપના નગરમાં આઠ દિવસ થયા હું અને મારો પતિ ખેમચંદ અમારા શહેરથી અહીં રહેવા આવ્યા છીએ. અમારી સાથે અમારી જાતવાળી રાધા નામે એક બીજી સ્ત્રી પણ આવેલી છે. તે આજ ચાર દહાડા થયા મારી સાથે કજિયો કરે છે કે ખેમચંદ મારો પ્રાણપતિ છે, માટે તું મારા ઘરમાંથી બહાર નીકળી જા. આ ફરિયાદ સાંભળી બિરબલે રાધાને બોલાવી પૂછ્યું કે જશોદાએ જે કહ્યું છે તે શું ખરી વાત છે? રાધાએ કહ્યું કે જશોદાએ જે કાંઈ તમને કહ્યું છે તે બધું જ ખોટું છે અને મારી ઉપર તરકટ કરે છે. ખેમચંદ મારો ધણી છે પણ જશોદાનો નથી. આ બંનેની તકરાર સાંભળી લઈ બિરબલે પટ્ટાવાળાને આજ્ઞા કરી કે ખેમચંદને બોલાવી લાવ, એટલે તેને જ બધું પૂછી જોઈએ. બિરબલનો આવો હુકમ સાંભળી આ બંને જણીઓ બિરબલને કહેવા લાગી કે સાહેબ, ખેમચંદને પૂછશો નહીં, કારણ કે તેનો જેની ઉપર વધારે પ્રેમ હશે તેનું તે નામ લેશે. તેથી અમો બેમાંથી એક નિરઅપરાધી અબળા મારી જાશું. આ વાત બિરબલને ખૂબ ઠીક લાગી. તેથી ખેમચંદને ન બોલાવતા રાધાને પૂછ્યું કે ખેમચંદના શરીરમાં શી શી નિશાનીઓ છે તે તમે જાણતા હો તો મને કહો. રાધાએ કહ્યું કે તે માટે હું કશુંય જાણતી નથી. પછી બિરબલે જશોદાને પૂછ્યું કે તમે જાણતા હોય તો મને કહો. જશોદાએ કહ્યું કે તેના શરીરમાં અમુક અમુક બે નિશાનીઓ છે. એના મંદવાડ વખતે એની ચાકરી પણ મેં કીધી હતી.
એની દવાના પૈસા પણ મેં ડૉક્ટરને આપ્યા છે અને તેના દુઃખ ઉપર ડાક્ટરની સલાહથી ગંધક ખવરાવ્યો તેના દામ પણ મેં મહેનત મજૂરી કરી દીધા છે. બિરબલે જશોદાને પૂછ્યું કે ગંધક ખવરાવે કેટલું થયું? જશોદાએ કહ્યું કે અહીંયા આવ્યા પછી જ ગંધક ખવરાવવો બંધ કર્યો છે. પછી બિરબલે કોઈ ન જાણે તેવી રીતે ખેમચંદને બોલાવી તેના શરીર પરની નિશાનીઓ તપાસી જોઈ તો જશોદાના કહેવા મુજબ મળી. તો પણ બિરબલે વિચાર કર્યો કે એટલા જ ઉપરથી કોઈનો ધણી ઠરાવી દીધો એ તો ઠીક કહેવાય નહીં, કારણ કે કોઈ બાયડી સંચલ હોય તો તે નિશાની યાદ રાખી શકે, માટે એટલામાં ઉપરથી ઇન્સાફ કરવો વાજબી કહેવાય નહીં, તેથી તેનો વધારે તપાસ કરવો જોઈએ. આવો વિચાર કરીને બિરબલે ખેમચંદને હુકમ કીધો કે દરબારથી એક હજાર હાથ છેટે જઈને તમારામાં જેટલી શક્તિ હોય તેટલી દોટ મૂકતા દરબારની પાસે આવીને ઊભા રહેજો. એમ કહીને ખેમચંદને દોટ કાઢવા મોકલ્યો અને પટ્ટાવાળાને શીખવી રાખ્યું કે ખેમચંદ જ્યારે દોડતો આવે ત્યારે હું તમને કહું કે ખેમચંદનું માથું તલવારથી કાપી નાખો, એટલે તમે તમારી તલવાર ઉઘાડી તેના માથા પર ધરી રાખજો. આ બંને સ્ત્રીઓનો ઇન્સાફ બિરબલ કેવી રીતે કરે છે તેની રાહ જોતી તમામ દરબાર બેઠી હતી. જેવો ખેમચંદ દોડતો આવતો હતો તેવી જોવાને ઊભી થઈ. જેવો ખેમચંદ દરબાર નજીક આવ્યો એટલે બિરબલે સિપાઈને કહ્યું કે ખેમચંદનું માથું કાપી નાખો, એટલે આ બંને સ્ત્રીઓનો કજિયો સાવ મટી જશે. તે સાંભળતા જ સિપાઈએ તરવાર ઉઘાડી રાખીને જેવો ખેમચંદને મારવા જતો હતો એટલામાં જશોદાએ ઝડપથી જઈને સિપાઈનો હાથ પકડી બિરબલને કહેવા લાગી કે મને આપનો ઇન્સાફ જોઈતો નથી, આપ ખુશીથી ખુશીની સાથે ખેમચંદને રાધાને સોંપી દો, પણ તેને મારશો નહીં.
પછી બિરબલને ખેમચંદને દોડતા જે પરસેવો વળ્યો હતો તે પરસેવો પ્યાલીમાં સિપાઈ પાસે ઉતરાવી લીધો અને પછી સૂંઘી જોયો તો તેમાંથી ગંધકની વાસ આવવા લાગી. આ દાખલાઓ ઉપરથી બિરબલની ખાતરી થઈ કે જશોદા ખરી છે અને રાધા જૂઠી છે. તેથી જશોદાને જ ખીમચંદની ખરી બાયડી ઠરાવી અને રાધાને ધમકી આપી કાઢી મૂકી. બિરબલનો આ ઇન્સાફ જોઈ તમામ દરબાર આશ્ચર્ય પામી ગઈ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.